UTT National Ranking Table Tennis ચેમ્પિયનશિપની સમા ઇન્ડોર સ્ટેડિયમ કોમ્પ્લેક્સ ખાતે સ્પર્ધાત્મક શરૂઆત થઈ છે, જેમાં ગુજરાતની મહિલા પેડલરોએ સિંગલ્સ ક્વોલિફાયરના પહેલા રાઉન્ડમાં મજબૂત શરૂઆત કરી. મોબની ચેટર્જી, શૈલી પટેલ, શાઇની ગોમ્સ, આફરીન મુરાદ, નામના જયસ્વાલ અને પ્રથા પવાર ઘર આંગણે આત્મવિશ્વાસ અને સંયમભરી રમતનું પ્રદર્શન કરી આગળ વધ્યા છે. ત્યારે બીજી બાજુ પુરુષોના સિંગલ્સમાં રાજ્યભરમાંથી આવેલા વિજેતા ખેલાડીઓ હર્ષવર્ધન પટેલ, નિલય ઠક્કર, પવન દેત્રોજા, દેવેશ કારિયા, જલય મહેતા, આર્ય કટારિયા, અભિલાષ રાવલ, પ્રથમ મદલાણી, ચિત્રક્ષ ભટ્ટ અને દેવર્ષ વાઘેલાએ ભરચક ડ્રોમાં પોતાની ક્વોલિફિકેશનની આશા જીવંત રાખી છે. આશ્ચર્યજનક એન્ટ્રીઓને કારણે લોજિસ્ટિકલ પડકાર હોવા છતાં વિવિધ રાજ્યો અને સંસ્થાઓના અનુભવી ખેલાડીઓએ તેમની શરૂઆતની મેચો ઓછામાં ઓછી ધમાલ સાથે પસાર કરી પદ્ધતિસર નોકઆઉટ સ્ટેજ તરફ આગળ વધ્યા છે.
આજે સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે National Ranking Table Tennis Championship 2025નું આયોજન બરોડા ટેબલ ટેનિસ એસોસિએશન અને અન્ય પીએસયુના સંકલનથી આયોજન કરવામાં આવ્યું છે. 2500થી વધારે ખેલાડીઓ ભારત વર્ષના જુદા જુદા રાજ્યોમાંથી આ કાર્યક્રમમાં ભાગ લેનાર છે. 5 દિવસ સુધી ચાલનાર આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે ભારતના ટોપ રેન્કિંગ પ્લેયર્સ પણ પાર્ટિસિપેટ કરી રહ્યા છે. વડોદરા શહેર માટે આ ગર્વની વાત છે કે સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ચાલનાર આ ટુર્નામેન્ટથી સ્થાનિક ટેલેન્ટને, પ્રતિભાઓને પ્રોત્સાહન મળશે જ, સાથે સાથે આપણે આજની તારીખે સમગ્ર દેશમાં જે સ્પોર્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરવામાં આવ્યું છે, સ્પોર્ટિંગ કલ્ચર ડેવલપ થયું છે અને જે ખેલો ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયા અને ગુજરાતનું જ ખેલ મહાકુંભ વગેરે ઇનિશિયેટિવથી એક અભિયાનના રૂપે ચાલી રહેલ આ કાર્યક્રમ તહેત આજે જ્યારે રાષ્ટ્રીય કક્ષાના એક ટુર્નામેન્ટનું આયોજન થયું છે, તો આમાં પાર્ટિસિપેટ કરી રહેલા તમામ પ્લેયર્સને ખૂબ ખૂબ શુભકામનાઓ અને બરોડા ટેબલ ટેનિસ એસોસિએશન, ખાસ કરીને એક્સ એમપી અને પ્રેસિડેન્ટ એસોસિએશન જયાબેન ઠક્કર અને એમના આખા ટીમને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું કે આ કાર્યક્રમનું સફળ આયોજન કરે. શહેરનું જે બ્રાન્ડ ઇમેજ છે એક સ્પોર્ટિંગ સેન્ટર તરીકે, આમાં પણ ખૂબ ઉન્નતિ થાય એવું આપના ખૂબ ખૂબ શુભકામનાઓ છે. આભાર.
Indian Oil is very proud to be associated with this National Ranking Table Tennis Championship. इसमें जो मुझे पता चला है, करीब 2500 से ज़्यादा पार्टिसिपेंट्स हैं।
और जिस हिसाब से इंडिया का पॉपुलेशन स्ट्रेंथ है, उस हिसाब से हम लोग वर्ल्ड स्पोर्ट्स एरिना में we have not made an impact. तो I am really happy and really proud कि IOCL has got an opportunity to get associated with this event. और इस ऐसे इवेंट्स के थ्रू हम लोग को ग्रास रूट्स लेवल से हमारे यहाँ स्पोर्ट्स इंकरेज करना है, ताकि ग्रेजुअली हम इंटरनेशनल लेवल पे world wide India makes an impact on the sports front. तो Indian Oil is proud to be associated with this. As a corporate हम नेशन वाइड कई स्पोर्ट्स इवेंट्स को स्पॉन्सर करते हैं और कई स्पोर्ट्समैन हमारे पैनल पे हैं। They are taken as sports quota में हमारे एम्प्लॉयड है। इनफैक्ट जो लास्ट ओलंपिक्स में इंडियन कंटिजेंट गई थी, उसमें से Indian Oil was the largest corporate to have representation in the team. So I hope ऐसे और इवेंट्स हो और ग्राउंड लेवल पे स्पोर्ट्स को प्रमोशन मिले। उससे हमारा जो इंफ्रास्ट्रक्चर वगैरह सेटअप हुआ है, उसका भी यूज़ प्रॉपर हो पाता है। I wish the organizing team the very best of luck and hope they are able to organize many more such events. Thank you.
Bank of Baroda વતી સહભાગી થવામાં અમને ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. વડોદરા જે સંસ્કૃતિ નગરી તરીકે આપણી ઓળખ છે અને બેંક ઓફ બરોડા જે આ શહેરમાંથી શરૂ થઈ છે, એ રિજનને હું રિપ્રેઝેન્ટ કરું છું અને I feel very much happy. I wish all the participants who has come all the way from India to show their mettle and take the nation to the newer heights. મારી સર્વેને શુભકામના અને હોદ્દેદારોને બી મારા વતી ખૂબ ખૂબ અભિનંદન કે આટલું મોટું આયોજન કર્યું અને બેંકને અમને સહભાગી બનવાની તક આપી. દર વર્ષની જેમ અમે આ વર્ષે અને આવતા અનેક વર્ષો સુધી બેંક આ સંસ્થાની સાથે છે અને all the best to all the participants and office bearers. Thank you very much.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.